નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. બોલો, ગોલ્ડકાર્ડ પ્રમોટ કરવા માટે હવે શક્ય છે કે અમેરિકા ભારત સહિત દુનિયાભરના લોકોના Green Card પર કાતર ફેરવવાની યોજના બનાવી રહ્યું છે. સામાન્ય રીતે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ તો નીત નવા વિવાદ સર્જે જ છે, પણ આ વખતે એમના વાઇસ પ્રેસિડેન્ટ જેડી વાન્સે એક નવો વિવાદ સર્જ્યો છે. એક તરફ ડોનાલ્ડ ટ્રમ્પે જાહેરાત કરી છે કે હું અમેરિકામાં Travel Ban મૂકીશ. તમને જો યાદ હોય તો એમણે પોતાની પહેલી ટર્મમાં 10 ઇસ્લામિક એટલે કે મુસ્લિમ રાષ્ટ્રોના નાગરિકોને અમેરિકામાં પ્રવેશવા પર Travel Ban મૂક્યો. તો આ વખતે એમણે જાહેરાત કર્યું છે કે લગભગ 43 જેટલા દેશો જે છે એની પર અલગ અલગ કેટેગરીમાં રેડ, પછી ઓરેન્જ અને પછી યલો, આ ત્રણ કેટેગરીના લોકો પર Travel Ban મૂકવાની યોજના બની રહી છે. તો બીજી તરફ જેડી વાન્સે જાહેરાત કરી છે કે ગ્રીન કાર્ડનો અર્થ એ નથી કે પરમેનન્ટ તમને અમેરિકામાં રહેવાની કોઈ સ્થાયી નાગરિકતા મળી ગઈ હોય. એને એવું કહેવાય છે કે ભાઈ, ગ્રીન કાર્ડનો અર્થ એ થાય છે કે પરમેનન્ટ રેસિડેન્ટ કાર્ડ. પણ એમણે એવું કહ્યું છે કે અમેરિકા ઈચ્છે તો સેફ્ટી સિક્યુરિટીના નામે કોઈ પણ વ્યક્તિ કે જે Green Card ધરાવતો હોય તો એનું Green Card જે છે એ રદ કરી શકાય છે. હવે કહેનારા એવું કહે છે કે અમેરિકા વહેલું મોડું પોતાની ગોલ્ડ કાર્ડ સ્કીમ જે છે એ પ્રમોટ કરવા માંગે છે અને એના કારણે એ હવે ધીરે ધીરે Green Card ધારકો પર આહિસ્તા આહિસ્તા કાતર ફેરવવા માંગે છે. કારણ કે આશ્ચર્યજનક રીતે જેડી વાન્સે ફોક્સ ન્યૂઝ ચેનલને આપેલા ઇન્ટરવ્યૂમાં એવું કહ્યું છે કે કોઈએ પણ એવા ભ્રમમાં રહેવાની જરૂર નથી કે તમને એક વખત Green Card મળી ગયું એટલે absolute guarantee to stay in America for indefinite period of time. હવે સામાન્ય સમજ એ જ છે કે ભાઈ, Green Card તમને મળ્યું એટલે તમે પરમનન્ટ રેસિડેન્ટ થઈ ગયા છો અને તમને મતદાતા સિવાયના લગભગ તમામ અધિકારો જે છે એ તમને મળી જાય છે. અલબત્ત એક સારી વાત એ છે કે એક તરફ એવો ખતરો સેવાઈ રહ્યો છે, કારણ કે ભારતના લગભગ 30 લાખ લોકો જે છે એમની પાસે અમેરિકામાં Green Card છે અને લાખો લોકો અત્યારે Green Card લેવાની કતારમાં ઊભા છે. ગયા વર્ષની વાત કરું તો 2024માં લગભગ 50,000 જેટલા લોકોને અમેરિકાનું Green Card મળ્યું હતું અને અમેરિકાનું Green Card મળ્યું હોય એટલે બધા પોતાના કોલર પર એમ જરા કોલર પંપાળીને કહેતા હોય કે ભાઈ, મારી પાસે તો અમેરિકાનું Green Card છે. પણ હવે આ Green Card પર જે રીતના ખતરો મંડરાઈ રહ્યો છે એ જોતાં ચોક્કસ લાગે છે કે અમેરિકા પોતાની ગોલ્ડ કાર્ડ સ્કીમ જે છે એને પ્રમોટ કરવા માંગે છે. અલબત્ત ટ્રાવેલ બેનની જે વાત છે એમાં પાકિસ્તાન પણ છે, અફઘાનિસ્તાન છે, રશિયા છે, બીજા બધા દેશો છે, પણ ભારત અને ચીન એનો Travel Ban પર સમાવેશ થયો નથી, એટલે આપણા માટે એ એક સારી નિશાની પણ છે. Green Card અને Travel Ban ઉપરાંત એક સૌથી મહત્વનો ઘટનાક્રમ એ બન્યો છે કે ભારતીય સમય અનુસાર મોડી રાત્રે લગભગ 1 વાગ્યાના અરસામાં જાણવા મળ્યું છે કે અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે આદેશ આપ્યા છે કે યમનના લશ્કરી થાણાઓ, એના રડાર, એના જેટલી જેટલી લશ્કરી છાવણીઓ છે ત્યાં અને હુથી ત્રાસવાદીઓને યમન જ્યાં જ્યાં પેટ્રોનેજ કરે છે, એટલે કે મદદ આપે છે, કારણ કે રાતા સમુદ્રમાં અમેરિકી વહાણો જે છે, મર્ચન્ટ નેવીના જે વેહિકલ્સ છે, વેસલ્સ જેને આપણે કહીએ છીએ, એને આવવા જવા પર બહુ જ તકલીફ પડી રહી છે, કારણ કે ચાંચિયાઓએ રાતા સમુદ્ર પર કબજો જમાવી દીધો છે. અને જો બાઇડન જ્યારે રાષ્ટ્રપ્રમુખ હતા ત્યારે પણ એક બે વખત આ પ્રકારની કાર્યવાહી થઈ હતી, પરંતુ ડોનાલ્ડ ટ્રમ્પે ફૂલ થ્રોટલ, એટલે જેને કહે છે ને કે બ્રોડ એટેક કરવાના આદેશો આપી દીધા છે. અને હું જ્યારે આ વિડીયો રેકોર્ડ કરી રહ્યો છું ત્યારે ત્યાં અમેરિકી લશ્કરી કાર્યવાહી એર ડિફેન્સ અને નેવીની બહુ જ મોટા પાયે શરૂ થઈ ચૂકી છે. અલબત્ત વધુ વિગતો એકાદ બે દિવસમાં જાણવા મળશે. તો મિત્રો, તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, પેલું બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, વિનામૂલ્યે, જેથી તમને અમારા બીજા નવા નવા વિડીયોઝ આવે તો એના નોટિફિકેશન સમયસર મળતા રહેશે. ધન્યવાદ. તો મિત્રો, ગ્રીન કાર્ડનો વિવાદ શું છે એ આપણે સૌથી પહેલાં તો સમજીએ. ફોક્સ ન્યૂઝને આપેલા એક ઇન્ટરવ્યૂમાં અમેરિકી વાઇસ પ્રેસિડેન્ટે ચોખ્ખા ચણાક શબ્દોમાં એવું કહ્યું કે ગ્રીન કાર્ડનો અર્થ એ નથી કે કોઈ પણ વ્યક્તિને અમેરિકામાં રહેવા માટે સ્થાયી નાગરિકત્વ મળી ગયું. હવે આખો વિવાદ કઈ રીતના બહાર આવ્યો? તો મોહમ્મદ ખલીલ નામનો એક વિદ્યાર્થી કે જે કોલંબિયા યુનિવર્સિટીમાં ભણતો હતો અને એના વિચારો જે છે એ પેલેસ્ટાઇન તરફી હતા, ઇસ્લામિક વિચારધારાને વરેલો એ વિદ્યાર્થી હતો અને અમેરિકન એક્સપર્ટ્સને લાગ્યું કે એ એક્ટિવિસ્ટ છે. હવે એ એક્ટિવિસ્ટ છે અને કોલંબિયા યુનિવર્સિટીમાં રહી અને અમેરિકન વિચારસરણી વિરુદ્ધ, એટલે કે ઇઝરાયલની વિરુદ્ધ એ ત્યાં નિવેદનો કરતો હતો અને એટલા માટે અમેરિકાના પોલીસ ખાતાએ ગત શનિવારે એની ધરપકડ કરી, એને જેલમાં પૂરી દીધો અને ત્યારબાદ એવું કહેવામાં આવ્યું કે આ વિદ્યાર્થી જે છે એ પેલેસ્ટાઇન તરફી હતો, કોલંબિયા યુનિવર્સિટીમાં રહેતો હતો અને ત્યાં રહીને અમેરિકા અને ઇઝરાયલ વિરોધી નીતિ રીતિની ટીકા કરતો હતો અને એટલા માટે એની હકાલપટ્ટી કરવાનો નિર્ણય અમેરિકી સરકારે લીધો છે. એટલે એક ડિપાર્ટમેન્ટ ઓફ સ્ટેટ જે છે એને એ કોલ લીધો છે અને એનો સ્ટુડન્ટ વિઝા અને એનું જે Green Card, પછીથી ખબર પડી કે એ સ્ટુડન્ટ પાસે Green Card પણ હતું અને સ્ટુડન્ટ વિઝા પણ હતું, એટલે એ જે છે એના પર એ લોકોએ એને રિવોક કરી નાખ્યું. હવે એ રદબાતલ કરે એ અમેરિકી સરકારનો અધિકાર છે, કારણ કે Green Card જે છે એને અમેરિકી સરકાર ધારે કે કોઈ વ્યક્તિ જે છે એ રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિ કરે છે અથવા તો કોઈ ક્રિમિનલ એક્ટિવિટીમાં સંડોવાયેલો છે અથવા તો એને ઇમિગ્રેશન લોઝનો ભંગ કર્યો છે, તો દેખીતું છે કે અમેરિકી સરકાર જે છે એનું Green Card રદ કરી શકે છે. પરંતુ આ કિસ્સામાં ખાસ કારણ આપવામાં આવ્યું કે એ પેલેસ્ટાઇન તરફી છે, ઇઝરાયલ વિરોધી છે, અમેરિકાની નીતિ રીતિની ટીકા કરે છે અને એટલા માટે એનો વિઝા અને એનું Green Card એ બંને રદ કરવામાં આવ્યું છે. હવે એ સંદર્ભમાં જે ઇન્ટરવ્યૂ ચાલતો હતો અને એ ઇન્ટરવ્યૂમાં ફોક્સ ચેનલમાં, આપણે સૌ જાણીએ છીએ કે કોલંબિયા યુનિવર્સિટી છે ને, જેમ ભારતમાં જવાહરલાલ નહેરુ યુનિવર્સિટી જેને જેએનયુ કહીએ છીએ, તો એ જેએનયુની જે વિચારસરણી છે એ વિચારસરણી સાથે ઘણી વખત સત્તાધારી સરકાર જે છે એને બનતું નથી. એ જ રીતના ત્યાં આગળ જે કોલંબિયા યુનિવર્સિટી છે એ કોલંબિયા યુનિવર્સિટી એવું મનાય છે કે કોલંબિયા યુનિવર્સિટી એટલે પ્રો ડેમોક્રેટ્સ, એટલે કે જો બાઇડન છે, બરાક હુસેન ઓબામા છે, મિસિસ ક્લિન્ટન છે, એ બધાની આઈડિયોલોજી, કમલા હેરિસ, એ બધાની આઈડિયોલોજીને પ્રમોટ કરતી એક સંસ્થા છે. અને એટલે જ જો તમને યાદ હોય તો ઇલોન મસ્કે જે DOGE, Department of Government Efficiency Department બનાવ્યું, એમાં કોલંબિયા યુનિવર્સિટીની કરોડો ડોલરની ગ્રાન્ટ અને સંખ્યાબંધ પ્રોજેક્ટ જે છે એ એમણે રદ કરી દીધા છે. અને એમણે એવું કહ્યું છે કે ભાઈ, આ તો સરકાર દ્વારા બચત કરવાના ભાગરૂપે અમે આ એક પ્રોજેક્ટ કર્યો છે. પરંતુ કોલંબિયા યુનિવર્સિટી ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશનના રડારમાં હોય એવું દેખાઈ રહ્યું છે. એટલે કોલંબિયા યુનિવર્સિટીની ગ્રાન્ટ પડતી મૂકી એ બધી વાત અલગ છે, પરંતુ એનો જ્યારે ઇસ્યુ ફોક્સ ચેનલમાં ઇન્ટરવ્યૂના સ્વરૂપે ચર્ચાતો હતો ત્યારે એમને ભારપૂર્વક જેડી વાન્સ, કે જે અમેરિકી ઉપરાષ્ટ્રપતિ છે, એને કહ્યું કે આ ઇસ્યુ માત્ર ફ્રી સ્પીચનો નથી, એટલે કે વાણી સ્વતંત્રતા કે અભિવ્યક્તિની આઝાદીનો આ ઇસ્યુ નથી, પરંતુ એક નેશનલ સિક્યુરિટીનો સવાલ છે અને અમેરિકી પ્રજા, અમેરિકી સમુદાય, અમેરિકી વહીવટીતંત્ર નક્કી કરશે કે કયા પ્રકારના લોકો જે છે એને અમેરિકામાં રહેવું જોઈએ. એટલે અમેરિકન કાયદો જે છે એ કાયદા અનુસાર ક્રિમિનલ એક્ટિવિટી માં જો કોઈ વ્યક્તિ સંડોવાયેલો હોય, લાંબો સમય સુધી Green Card હોવા છતાં અમેરિકામાં ગેરહાજર રહેતા હોય અથવા તો ઇમિગ્રેશનના કાયદાનો ભંગ કરતા હોય, તો એવી વ્યક્તિને કાઢી મૂકવાનો અથવા તો એનું Green Card રદ કરવાનો અધિકાર છે એમ કહી અને એમણે કહ્યું કે કોઈ પણ વ્યક્તિ જે Green Card ધરાવતી હોય એવા ભ્રમમાં ન રહે કે એ અમેરિકામાં પરમનન્ટ રહી શકે છે. આ રાઇટ એબ્સોલ્યુટ રાઇટ નથી. હવે ભારતના લગભગ 30 લાખ લોકો જે છે જે અમેરિકામાં રહે છે અને એમની પાસે Green Card છે. અલબત્ત એવું જરૂરી નથી કે આ 30 લાખ લોકોની અમેરિકા જે છે હકાલપટ્ટી કરશે કે એમનું ડિપોર્ટેશન કરશે, પણ એક વાત ચોક્કસ છે કે ઘણા લોકો એવા છે કે જેમની પાસે Green Card છે પણ ભારતમાં રહે છે અને વર્ષે બે વખત ખાલી અમેરિકામાં જઈને હાજરી પુરાઈ આવે છે. તો હવે અમેરિકા જે છે આ બધા જ નાગરિકો પર એક પોતાની બાજ નજર રાખશે એવું માનવામાં આવે છે. હવે આ વાત હું જ્યારે કરું છું ત્યારે જેડી વાન્સ જે છે એ નિકટના ભવિષ્યમાં આ મહિનામાં જ ભારતની મુલાકાતે આવી રહ્યા છે અને ભારતમાં એ પોતાના ભારતીય ધર્મપત્ની જે છે ઉષાબેન, એમની સાથે આવી રહ્યા છે અને ભારતમાં ટ્રેડ, સિક્યુરિટી, કોઓપરેશન એટલે કે સહકાર કઈ રીતના ભારત સાથે વધી શકે, સુરક્ષાની બાબતોમાં કઈ રીતના આદાન પ્રદાન થઈ શકે, ભારત અને અમેરિકા વચ્ચે વેપાર વિકાસ કઈ રીતના થઈ શકે, એ બધી ચર્ચા કરવા માટે આવી રહ્યા છે. અને એક સામાન્ય વ્યાખ્યા એવી છે કે ગ્રીન કાર્ડનો અર્થ એ થાય છે, અમેરિકી બંધારણની ભાષામાં લોફુલ પરમનન્ટ સિટીઝન અથવા તો લોફુલ પરમનન્ટ રેસિડન્ટશીપ, એનો અર્થ કે એલપીઆર. હવે એ એલપીઆર જે છે એને એ એવું કહેવા માંગે છે કે એને અમેરિકામાં રહેવાનો, પરમનન્ટ રહેવાનો અધિકાર છે. એને અમેરિકી કાયદા અનુસાર પ્રોટેક્શન મળે છે, ફેડરલ કાયદા અનુસાર પ્રોટેક્શન મળે છે, સ્ટેટના કાયદા અનુસાર પ્રોટેક્શન મળે છે અને લોકલ કાયદા અનુસાર પણ એને પ્રોટેક્શન મળે છે. એને યોગ્ય સમયે એક નિર્ધારિત અવધિ બાદ અમેરિકન સિટીઝનશીપ લેવાનો પણ એક અધિકાર મળે છે. અલબત્ત એ અમેરિકન ચૂંટણીમાં મતદાન નથી કરી શકતા, પ્રેસિડેન્શિયલ ચૂંટણીમાં, પરંતુ આ તમામ અધિકારો પર તરાપ મારવાની વાત જે ચાલી રહી છે એ થોડીક ચિંતાજનક ચોક્કસ લાગે છે. અલબત્ત હજુ આનાથી આગળ કોઈ વિધિવત જાહેરાત થઈ નથી, પરંતુ જેડી વાન્સે સંકેત ચોક્કસ આપી દીધો છે કે ગ્રીન કાર્ડનો અર્થ એ નથી કે તમે એબ્સોલ્યુટ પીરિયડ માટે અમેરિકામાં રહી શકો. અમેરિકી સરકાર કે વહીવટીતંત્ર કે Department of State, American President કે અમેરિકન સેક્રેટરી ઓફ સ્ટેટ કહે કે "You are no more wanted in America", તો તમારે અમેરિકા છોડવું પડશે, એવું બહુ સ્પષ્ટ છે. હવે બીજો મહત્ત્વનો મુદ્દો એ છે કે અમેરિકન રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે પોતાની ફર્સ્ટ ટર્મમાં લગભગ 10 જેટલા ઇસ્લામિક દેશોને એમણે રેડ લિસ્ટમાં મૂક્યા હતા અને એ દેશોના નાગરિકોને અમેરિકામાં પ્રવેશવા પર પ્રતિબંધ મૂક્યો હતો. અલબત્ત જે તે સમયે અમેરિકન અદાલતોમાં આ મામલો ચગ્યો હતો અને છેલ્લે અમેરિકન અદાલતોએ ડોનાલ્ડ ટ્રમ્પની તરફેણમાં ચુકાદો આપતા કહ્યું હતું કે ભાઈ, અગર અમેરિકન રાષ્ટ્રપ્રમુખ, જે તે સમયે ડોનાલ્ડ ટ્રમ્પ હતા, એ ઈચ્છે અને એમને એવું લાગે, જો સિક્યુરિટી કે ઇન્ટેલિજન્સ ઇનપુટના આધારે કે આ દેશોમાંથી આવતા લોકો જે છે એ અમેરિકી સુરક્ષા માટે અથવા તો અમેરિકી નાગરિકોની જાનમાલ માટે ખતરારૂપ છે, તો એમની પર પ્રતિબંધ મૂકી શકે છે. અલબત્ત જો બાઇડન જેવા અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ બન્યા એ સાથે જ એમની એક એક્ઝિક્યુટિવ ઓર્ડરથી ડોનાલ્ડ ટ્રમ્પનો એ ઓર્ડર હતો એ રદ બાતલ કર્યો હતો. એટલે ગત ચૂંટણીમાં ડોનાલ્ડ ટ્રમ્પે ફરી પાછું પોતાના ચૂંટણી પ્રચારમાં કહ્યું હતું કે હું સત્તા પર આવીશ તો મેં અગાઉ જે ઇસ્લામિક દેશો પર પ્રતિબંધ મૂક્યો હતો એ ઉપરાંત બીજા બધા જ દેશો કે જે અમેરિકાના હિત વિરુદ્ધ વર્તી રહ્યા છે એ લોકોના નાગરિકો જે છે એમના પ્રવેશ પર હું બેન મૂકી શકું છું. અને એ જેવા અમેરિકી રાષ્ટ્રપ્રમુખ સેકન્ડ ટર્મમાં બન્યા 20મી જાન્યુઆરી 2025ના રોજ જે એમને સામૂહિક ઢગલાબંધ એક્ઝિક્યુટિવ ઓર્ડર સાઇન કર્યા હતા, એમાં કહ્યું હતું કે 60 દિવસની અંદર અમેરિકન એજન્સીઝ નક્કી કરે કે કયા કયા દેશો અમેરિકન નાગરિકોની જાનમાલ અને સુરક્ષા માટે અથવા તો અમેરિકાના હિત માટે ખતરા સમાન છે. અને આજે ન્યુયોર્ક ટાઈમ્સમાં એક લિસ્ટ બહાર પડ્યું છે. એ લિસ્ટમાં કુલ 43 દેશોનો સમાવેશ થાય છે. એ 43 દેશોમાંથી 11 દેશ છે એ રેડ લિસ્ટમાં છે. હવે રેડ લિસ્ટ છે એમાં અફઘાનિસ્તાન છે, એમાં ક્યુબા છે, એમાં ઈરાન છે, એમાં લિબિયા છે, એમાં નોર્થ કોરિયા છે, એમાં સુદાન છે, સોમાલિયા છે, સિરિયા છે, વેનેઝુએલા છે અને યમન છે. આ મોટે ભાગના 11 દેશોમાંથી આ 10 દેશો જે છે એ મોટે ભાગના ઇસ્લામિક સંસ્કૃતિને વરેલા છે અથવા તો એ લોકોની નીતિરીતિ એવી છે કે જે અમેરિકન વિરોધી હોય, એટલે રાષ્ટ્રની નીતિરીતિ જ છે. પણ જે 11મું નામ છે, એ 11મું નામ જે છે એ ભૂતાનનું છે. હવે ભૂતાન ભારતનો પડોશી દેશ છે. ચીન અને ભારત વચ્ચેનું એક બફર રાષ્ટ્ર પણ તમે એને કહી શકો. ભૂતાન જે છે એ તો હેપીનેસ ઇન્ડેક્સમાં માનનારો દેશ છે. હવે એનો સમાવેશ શા માટે કર્યો એ કંઈ સમજાતું નથી, પણ રેડ લિસ્ટમાં ભૂતાનના નાગરિકોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે આ એક આશ્ચર્યજનક નામ છે. બાકીના 10 નામો જે છે, દાખલા તરીકે અફઘાનિસ્તાન છે, તો અમેરિકાને અફઘાનિસ્તાન સાથે કે ઈરાન સાથે કે લિબિયા સાથે કે નોર્થ કોરિયા સાથે કે ક્યુબા સાથે ન બને એ આપણે સમજી શકાય એવું છે. હવે ઓરેન્જ લિસ્ટ જોઈએ તો ઓરેન્જ લિસ્ટમાં પાકિસ્તાન છે, એમાં રશિયા છે, એમાં હૈતી છે, એમાં લાઓસ છે, એમાં મ્યાનમાર છે, એમાં સાઉથ સુદાન છે, એમાં તુર્કમેનિસ્તાન છે, એમાં સાયરા લિયોન. આ બધા દેશો એવા છે કે આપણે સમજી શકાય છે કે ભાઈ, પાકિસ્તાન કે રશિયાના નાગરિકોને સ્વાભાવિક રીતે અમેરિકા ના આવવા દે. એટલે એ ઓરેન્જ લિસ્ટ જે છે, એ ઓરેન્જ લિસ્ટના નાગરિકોમાં એવું છે કે એમની પર બ્લેન્કેટ બેન નથી, પણ એ દેશોના નાગરિકોને બહુ જ કેરફુલી અમેરિકા પોતાના દેશમાં આવવા દેશે અને એ લોકોને જે વિઝા અપાશે એ વિઝા શોર્ટ ટર્મ અપાશે. જેમ ભારતીય નાગરિક અમેરિકામાં જાય તો એને B1 B2 10 વર્ષ માટે મળી જાય છે. આ જે ઓરેન્જ કન્ટ્રી જે છે, 10 જેના નામો આવ્યા છે, એ લોકોને 10 વર્ષના નહીં પરંતુ અવસર રીતે પાછા તમારે રશિયા કે પાકિસ્તાન જતા રહેવું અને એમની પર કમ્પ્લીટ નજર રહેશે, બાજ રહેશે, બાજ નજર રહે એવી સંભાવના છે. કહેવાનું તાત્પર્ય એ છે કે પાકિસ્તાનનો નાગરિક કે રશિયાના નાગરિકને જો અમેરિકા કોઈ કારણસર જવાનું થાય, પછી મેડિકલ ટ્રીટમેન્ટ માટે કે કોઈ સેમિનાર કે એમાં, તો એ માત્ર ને માત્ર લિમિટેડ પીરિયડ માટે એને વિઝા મળશે અને એ વિઝા આપતી વખતે પણ વ્યક્તિગત રીતે એનું કેરેક્ટર કેવું છે, એની ગતિવિધિ કેવી છે, એનો પાસ્ટ રેકોર્ડ કેવો છે, એની કમ્પ્લીટ ચેકઅપ જે છે અમેરિકન એજન્સીસ કરશે. અને યલોની જે લિસ્ટ છે એ લિસ્ટ બહુ લાંબી છે. એમાં 22 દેશો છે અને મોટે ભાગના દેશો જે છે આફ્રિકન કન્ટ્રીઝ છે, એટલે અંગોલા પણ છે અને કંબોડિયા પણ છે અને ઝિમ્બાબ્વે પણ છે. એ પ્રકારના જે 22 દેશો છે એ 22 દેશો એવા છે કે જ્યાં તમે નાગરિકત્વ જે છે એ ખરીદી શકો. દાખલા તરીકે લલિત મોદી છે, એ લંડનમાં એને લાગે કે કદાચ પ્રત્યાર્પણની સંધિ અનુસાર લંડનમાંથી એને ભારત જવાની ફરજ પડે તો એ કોઈ કેરેબિયન આઇલેન્ડમાં જઈને રહે અને ત્યાં નાગરિકત્વ ખરીદી લે. એટલે અમેરિકા જેટલું મોંઘું નહીં, પણ ત્યાંની નાગરિકત્વ જે સસ્તું મળતું હોય તો એ ખરીદી લે અને પછી ત્યાંથી ત્યાંનો પાસપોર્ટ લઈને જો એ અમેરિકામાં ઘૂસવાની કોશિશ કરે તો એના પર અમેરિકા જે છે એ ઓરેન્જ નહીં પણ યલો કેટેગરીમાં પ્રતિબંધ ફરમાવી શકે છે. એટલે આ 22 દેશોને કહેવામાં આવ્યું છે કે પાસપોર્ટ અંગેના તમારા નિયમો જે છે આવનારા 60 દિવસોમાં તમે એને વ્યવસ્થિત કરો. એટલું જ નહીં, તમારા દેશમાંથી કોઈને પણ તમે વિઝા માટેની અરજી જે છે એ પ્રોસેસ કરો તો તમારે ત્યાં સ્પેશિયલ બ્રાન્ચ કે બીજું કોઈ પણ એક એવો પ્રોટોકોલ ઊભો કરો કે જે ડેફિશિયન્સી છે અથવા તો જે ચૂક રહી જાય છે સિસ્ટમની અંદર એને દૂર કરી શકે. દાખલા તરીકે જે તે દેશમાં સેફ્ટી, સિક્યુરિટી, પાસપોર્ટ તમે કોને આપો છો, વિઝા એપ્લિકેશન કોની ફોરવર્ડ કરો છો, આ બધાની જે લૂપહોલ્સ જે છે, જે કાયદાકીય છટકબારી છે, એ 60 દિવસમાં જો આ દેશો દૂર કરશે તો એમને કન્સિડર કરવામાં આવશે. એટલા માટે એ લોકોને યલો લિસ્ટમાં મૂકવામાં આવ્યા છે. આ તમામ ચર્ચાના અંતે મુખ્ય મુદ્દો જે છે એ એ છે કે અમેરિકા ધીરે ધીરે પોતાની જે વિઝા પોલિસી જે છે એમાં આમૂલચૂલ પરિવર્તન કરવા જઈ રહી છે અને તમામ પ્રકારની કેટેગરીઝ જે છે, H1 visa હોય કે ગ્રીન વિઝા હોય કે સ્ટુડન્ટ વિઝા હોય કે J1 કેટેગરીનો વિઝા હોય કે B1 B2 કેટેગરીનો હોય, ટૂંકમાં હવે એ કહે છે ને કે 16 ગઢને ગાળીને જ પોતાના દેશમાં કોઈ પણ વિદેશીને પ્રવેશ આપશે. એટલું જ નહીં, એ વસ્તુ પણ એ લોકો પ્રમોટ કરવા માંગે છે કે બને ત્યાં સુધી જે વ્યક્તિને પોસાતું હોય એ ગોલ્ડ કાર્ડ ખરીદે, એટલે કે 50 લાખ ડોલર, અર્થાત આજની તારીખે ભારતીય મૂલ્ય ગણું તો 45 કરોડ. ગયા એપિસોડમાં મેં 43 કરોડ 44 લાખ ગણ્યા હતા, કારણ કે ત્યારે રૂપિયાનું અવમૂલ્યન જે થયું હતું એના હિસાબે મેં એ ગણતરી કરી હતી. આજની તારીખે ભારતીય રૂપિયો વધારે ઘસાયો છે, એટલે લગભગ 45 કરોડ રૂપિયા તમે ચૂકવો તો તમને અમેરિકામાં પરમેનન્ટ નાગરિકત્વ મળે ગોલ્ડ કાર્ડ સ્કીમ અનુસાર. અલબત્ત હજુ ગોલ્ડ કાર્ડ સ્કીમ જે છે એની વિધિવત જાહેરાત જે છે એ થઈ નથી, હજુ આ પ્રસ્તાવના સ્વરૂપમાં છે. ધન્યવાદ મિત્રો. જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે ગમ્યો હોય તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપ શું માનો છો, અમેરિકાની આ નીતિ રીતિ છે એ ખરેખર માત્ર રાષ્ટ્ર સુરક્ષા માટે છે કે પોતાનું ગોલ્ડ કાર્ડ પ્રમોટ કરવા માટે છે? આપના અવલોકન, આપની ટીકા ટિપ્પણીઓ અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.